પબ્લિક સ્કૂલ, ધો:5, વિષય કોમ્પ્યુટર, પાવરપોઈન્ટ વિન્ડોમાં રીબન વિશે જાણકારી. કોઈપણ લખાણને કટ કરવા માટે સૌપ્રથમ સિલેક્ટ કરવું, ત્યારબાદ કટ કરવું. તેના પર કટ, જ્યાં લખાણ મૂકવું છે ત્યાં એકવાર સિલેક્ટ કરવું, ત્યારબાદ પેસ્ટ કરવું. પેસ્ટ કર્યા બાદ જ્યાં લખાણ લખવું છે ત્યાં લખાણ આવી જશે.
કોઈપણ લખાણને ઘાટું કરવા માટે સૌ પ્રથમ લખાણને સિલેક્ટ કરવું. ત્યારબાદ અહીંયા બોલ્ડ વિકલ્પ આપેલ છે, તે બોલ્ડ વિકલ્પ પર ક્લિક કરવું એટલે તમારું લખાણ ઘાટું થઈ જશે. જો તમારે લખાણને મોટું કરવું હોય તો સૌ પ્રથમ ફોન્ટ સાઇઝ વિકલ્પ પર ક્લિક કરવું. ત્યાં તમને અલગ અલગ સાઇઝ જોવા મળશે. તે સાઇઝ પર ક્લિક કરવું એટલે તમારી સાઇઝ મોટી થઈ જશે.
હું તમને ન્યૂ સ્લાઇડ બનાવતા શીખવાડીશ. સૌપ્રથમ હોમ મેનુમાં જઈ ન્યૂ સ્લાઇડ પર ક્લિક કરી તેમાં ઘણા બધા લેઆઉટ્સ દેખાય છે. તેમાંથી ગમે તે એક લેઆઉટ પસંદ કરી તેમાં ડબલ ક્લિક કરી તે અહીંયા ખુલી જશે.